વરસાદ ચાલુ થઈ ગયો છે તો લેબડા નીચે ઊભા છીએ. આગળનો વ્યૂ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. કરતા ચલો, આગળનો વિડીયો બતાવીએ તમને. વરસાદ ચાલુ છે અહીંયા, વરસાદનું વાતાવરણ છે, વરસાદ ચાલુ છે, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળનું વ્યૂ તમને બતાવીએ. કટ દે. હેલો મિત્રો, આજનું લોકેશન તમે જોઈ શકો છો. આ છે વૈષ્ણોદેવી ચોકડી. આ છે વૈષ્ણોદેવી ચોકડી. તમે અહીંયાનું ટ્રાફિક જોઈ શકો છો. આજે કેટલું ટ્રાફિક થયું છે. રોજ પણ આટલું ટ્રાફિક થાય છે અહીંયા. તમે જોઈ શકો છો અહીંયા ફરવાલાયક સ્થળ એક મંદિર છે વૈષ્ણોદેવી. આ વૈષ્ણોદેવી સર્કલ કહેવાય છે. તમે કોઈક દિવસ આવો તો વિઝિટ કરજો જરૂરથી. વિડીયોમાં બન્યા રહેજો, તમને આજનું ટ્રાફિક બતાવું. તમે જોઈ શકો આજનું ટ્રાફિક. તો અમે હવે રિટર્ન થયા છે. વરસાદનું વાતાવરણ બહુ વધારે લાગે છે. થોડો થોડો વરસાદ ચાલુ છે હાલ, તમે જોઈ શકો છો. અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગળ ટ્રાફિક તમને બતાવું. આજનું ટ્રાફિક તો કાલના કરતા પણ વધારે છે. તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે આજનું. આ જે વૈષ્ણોદેવી સર્કલ છે ત્યાંનું ટ્રાફિક છે આજનું. રોજ આટલું ટ્રાફિક થાય છે. તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન તમે ચેક કરજો. કોઈ દિવસ આવો તો જરૂરથી વિઝિટ કરજો. અહીંયા એસજી હોસ્પિટલ છે, એસજી સ્કૂલ છે, ત્યાં અંદર ફરવાલાયક સ્થળ છે, તો તમે જરૂરથી વિઝિટ કરજો. આવો તો વૈષ્ણોદેવી સર્કલ. હેલો મિત્રો, તમે આજનું ટ્રાફિક જોઈ લીધું. તો તમે વૈષ્ણોદેવી સર્કલ આવો તો 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી મત આવજો, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક થાય છે. તો તમે ધ્યાન રાખીને આવજો આવો તો, કેમ કે આટલા ટ્રાફિકમાં તમે ખૂબ હેરાન થશો. તો અમે રૂમ પર જઈએ છીએ હવે. જય માતાજી. આજના વિડીયોમાં એટલું જ બસ. હવે કાલે મળીશું ફરીથી આવતા નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.